કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે 23/12/2023ને વાર શનિવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચતી રહે. ડુંગળીની ભરપૂર આવક હોવાના કારણે બજારમાં લેવાલી નથી, જેના કારણે ડુંગળીની બજારમાં નરમાઈ જોવા મળી રહી છે. સતત 2 દિવસથી આ ડુંગળીના ભાવમાં 50 રૂપિયાથી લઈને 70 રૂપિયા જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળના દિવસમાં પણ ડુંગળીની સરકાર નિકાસ નહીં કરે તો બજારમાં તેજી થવી મુશ્કેલી બની જશે. સીસીઆઈ દ્વારા ગુજરાતમાંથી ડુંગળીની બજાર ભાવે ખરીદી કરવાનું જાહેર તો કરી દીધું છે, પરંતુ હજી સુધી ઊંચા ભાવથી ક્યાંય ખરીદી સરકારે કરી હોય એવા સમાચાર મળ્યા નથી, જેના કારણે ડુંગળી હજી પણ બજારમાં મંદીના માહોલ વચ્ચેથી પસાર થઈ રહી છે. ડુંગળીની બજાર આગામી દિવસોમાં ભાવ હજુ પણ નીચા જશે એવી પૂરેપૂરી શક્યતા બતાવી રહી છે. ખેડૂત ભાઈઓ, હજી પણ ડુંગળીની જો લેવાલી નહીં નીકળે તો ડુંગળીની બજાર ભાવમાં 350ની અંદર વહી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. લાલ ડુંગળીની વાત કરીએ તો રાજકોટમાં 151થી 380 રૂપિયા, મહુવામાં 100થી 412 રૂપિયા, ભાવનગર 110થી 417 રૂપિયા, ગોંડલ 61થી 381 રૂપિયા, જેતપુર 71થી 351 રૂપિયા, વિસાવદર 165થી 281 રૂપિયા, ધોરાજી 51થી 336 રૂપિયા, અમરેલી 120થી 360 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમદાવાદ 200થી 440 રૂપિયા, દાહોદ 200થી 600 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવામાં 41થી 200 રૂપિયા, ગોંડલમાં 191થી 411 રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર.